નમસ્કાર દર્શક મિત્રો, હું છું અનિતા. આરોગ્ય સંવાદ ટોક શોમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું આંખોની સમસ્યાઓ અને સંભાળ વિશે. અત્યારે આપણું મોટાભાગનું જીવન સ્ક્રીનથી જોડાયેલું છે. પછી એ મોબાઈલનો સ્ક્રીન હોય, ટીવીનો સ્ક્રીન હોય, કમ્પ્યુટર હોય કે ટીવીનો હોય. અને આ ટેકનોલોજી આપણને ગમે પણ બહુ છે, પણ શું આપણે વિચાર્યું છે કે આ ટેકનોલોજીથી આપણી આંખને કેટલું નુકસાન થઈ રહ્યું છે, આપણી આંખોને આ ટેકનોલોજી કેટલું નુકસાન પહોંચાડી રહી છે? તો આજના આપણા ટોક શોમાં આપણે વાત કરીશું આંખોની સંભાળ વિશે અને આંખોના રેગ્યુલર ચેકઅપની જરૂરિયાત વિશે, અને તે ઉપરાંત આજકાલ જે મોટામાં મોટી સમસ્યા છે વધારે પડતો સ્ક્રીન ટાઈમ. તો આપણા ટોક શોમાં આ વાત કરવા માટે આપણે આજે મળીશું, આપણે આજે ખાસ આમંત્રિત કર્યા છે જાણીતા આઈ સર્જન ડૉક્ટર હીર સોનીને. ડૉક્ટર હીર સોની, અમારા સ્ટુડિયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
Thank you, Anita ma'am, for inviting me to this talk show.
તો આપણે થોડી પહેલાં આપના વિશે વાત કરીએ કે આજકાલ અમે બહુ સાંભળતા હોઈએ, અમને ન ખબર હોય કે દરેક વસ્તુમાં સ્પેશિયલાઇઝેશન હોય છે. હવે ધારો કે આંખના ડૉક્ટર હોય તો એ પણ આ રેટિનાના સ્પેશિયાલિસ્ટ છે કે આ કોર્નિયાના સ્પેશિયાલિસ્ટ છે, તો એ વિશે પણ થોડો પ્રકાશ પાડજો કે એવું તમે શેમાં નિપુણતા મેળવી છે, તમે ક્યાંથી તમારો અભ્યાસ કર્યો અને અત્યારે આપ ક્યાં સેવા બજાવી રહ્યા છો?
સ્પેશિયાલિટી કરી છે ઓફથલ્મોલોજીમાં, જે છે આંખનો સર્જરી, અને એની સ્પેશિયાલિટી મેં દિલ્હીથી કરી છે, વેણુઆ ઇન્સ્ટિટ્યૂટ એન્ડ રિસર્ચ સેન્ટર. ત્યારબાદ મેં સુપર સ્પેશિયાલિટી કરી છે કોર્નિયા, રિફ્રેક્ટિવ એન્ડ કેટરેક્ટ સર્જરીમાં, જે મેં ગુંટુરથી શંકરાય હોસ્પિટલથી કરી છે. આજે ઓફથલ્મોલોજી એઝ અ બ્રાન્ચ પછી પણ ઘણી બધી સુપર સ્પેશિયાલિટી થાય છે, જેમ કે રેટિના છે, જે કે પડદાના સ્પેશિયાલિસ્ટ હોય, જે સ્પેશિયાલિટી કરવા પછીનું એક ફેલોશિપ ઓર સુપર સ્પેશિયાલિટીનો કોર્સ કરવામાં આવે છે.
આજના યુગમાં લોકો સૌથી વધુ મોબાઈલ અને કોમ્પ્યુટરની સામે રહે છે, એનાથી આંખોને કેવી અસર થાય છે?
આજનો યુગ એવું છે કે બધું જ કામ આપણું મોબાઈલથી એસોસિએટેડ છે, કોમ્પ્યુટર સાથે એસોસિએટેડ છે, અને આપણું કોન્સ્ટન્ટ વર્ક, સ્પેશિયલી કોવિડ પછી આપણે બધી જ આપણી એક્ટિવિટી કમ્પ્યુટર ઓર મોબાઈલ પર જ આવી ગઈ છે. જેમ કે સ્ટુડન્ટ્સ છે, એ બી એમનું ભણવાનું બી આજકાલ મોબાઈલ પર અને લેપટોપ પર જ થઈ ગયું છે. તો એનાથી ઘણીવાર શું થાય છે, કોન્સ્ટન્ટ નિયર વર્ક કરવાના કારણે આંખના સ્નાયુ જે હોય છે એ થાકી જાય છે અને એના કારણે આંખ પર દબાવ અને આંખ પર પ્રેશર પડે છે, જેનાથી આંખની બ્લિંક રેટ છે એ ઓછી થઈ જાય ને ત્યારે એ એના પછી તમને આંખમાં દુખાવો, આંખમાં ચડ આવી, એવા બધા પ્રશ્નો ઊભા થતા.
એટલે આપણે વધારે પડતો સ્ક્રીન ટાઈમ રાખીએ તો આ બધા લક્ષણો જોવા મળે કે જેને લીધે તમને આ તકલીફ થઈ રહી છે, એ સમસ્યાઓ થઈ રહી છે એવું આપણા ધ્યાનમાં આવે.
લક્ષણો જોવા મળે. હા,
હવે જે આ કહેવાય છે કંઈક ડિજિટલ આઈ સ્ટ્રેન એટલે શું અને એનાથી બચવા માટે શું પગલાં લેવા જોઈએ?
ડિજિટલ આઈ સ્ટ્રેન એટલે કોન્સ્ટન્ટ આપણે સ્ક્રીનમાં જોવાથી આંખમાં તમને જે આંખના અંદરના સ્નાયુ છે એ કોન્સ્ટન્ટ રિલેક્સ સ્ટેટમાં પડ્યા હોય છે અને ત્યારે આંખમાં મોબાઈલની ઓર સ્ક્રીનની જે રેસ છે એ આંખમાં કોન્સ્ટન્ટ જવાથી તમને આંખમાં ડ્રાયનેસ ઓર ઇરિટેશન ફીલ થાય છે. એનાથી તમને આંખમાં ચશ્માના નંબર આવો અને થાકી જવું એવા બધા લક્ષણો ઊભા થતા હોય છે.
તો એવું કહેવાય છે કે કંઈક બ્લુ લાઇટ આપણને અસર કરતી હોય છે, તો કંઈક બ્લુ ફિલ્ટરવાળા ચશ્મા પહેરવાથી એમાં રાહત મળે છે, એ વાત સાચી?
હા, બ્લુ ફિલ્ટરથી શું થાય છે કે જે રેઝ છે, આપણી નોર્મલ લાઇટ છે એનામાં 7 કલર્સ હોય છે, એમાં બ્લુ રેઝ છે એ તમારી આંખમાં થોડુંક વધુ ઇફેક્ટ આપે છે. એના કારણે એને લાંબા સમય સુધી એ રેઝમાં આપનો એક્સપોઝર હોય તમારો, તો એના કારણે તમારી આંખમાં સ્ટ્રેન વધુ વધુ થઈ જતું હોય છે. આજકાલ એ ટાઈપમાં લેન્સ આવે છે જેને કહેવાય છે બ્લુ ફિલ્ટર લેન્સ. એ નોર્મલ યુઝ કરવાથી તમારો જે સ્ક્રીનમાંથી બ્લુ રેઝ આવતા હોય છે એ ઓછા થઈ જાય અને તમારી આંખ ઉપર ઇફેક્ટ ઓછી થઈ જાય છે.
એટલે એ જે બ્લુ ફિલ્ટરવાળા ચશ્મા પહેરવા હિતાવહ છે કે જે આંખોને રક્ષણ આપી શકે વધારે પડતા સ્ક્રીન ટાઈમથી.
હિતાવહ.
ઓકે, હવે આપણે આમ ઘણી વખત એમ કહીએ છીએ કે બાળકોને આંખની સંભાળ રાખવી જોઈએ. હવે હું વાત કરું તો અત્યારે મારો પુત્ર છે, મારો સન છે, 20 વર્ષનો છે. હવે અત્યારે આપણે વાત કરી કે વધારે પડતા સ્ક્રીન ટાઈમથી ચશ્મા આવે છે. એ અત્યારે 20 વર્ષનો છે, એ 5 વર્ષનો હતો ને ત્યારથી એને ચશ્મા છે. એ જમાનામાં તો મોબાઈલ નહોતા અને ટીવી પણ આટલું બધું કોઈ ન જોતા, તો છતાં પણ એને કેમ ચશ્મા આવ્યા? અને અત્યારે ઘણા બાળકોની સમસ્યા છે કે 4-5 વર્ષની ઉંમરમાં ચશ્મા આવી જતા હોય છે.
આ સ્થિતિમાં જેનેટિક્સ બહુ મોટો રોલ ભજવે છે અને જેનેટિક્સ એટલે આપણે જીન્સ જે છે, બરાબર, એમના જે પ્રમાણે આપણી હાઇટ વધે એ પ્રમાણે આપણી આંખની સાઇઝ પણ ચેન્જ થાય. હવે જે તે સમયે એકદમ ગ્રોથ હોર્મોન્સ આપણા જે કહેવાય, જેનાથી આપણું ગ્રોથ થતું હોય, એના કારણે આંખ ઉપર પર ઇફેક્ટ આવે અને આંખની સાઇઝ ચેન્જ થાય, એનાથી ચશ્માના નંબર આવી શકે ઓર ઘટી બી શકે. જે તે સમયે આપણું જે હાઇટ છે એ સ્ટેબિલાઇઝ થઈ જાય 19-20 વર્ષની આસપાસ, ત્યારે આંખની સાઇઝ પણ સ્ટેબિલાઇઝ થઈ જાય. તે દરમિયાન આપણો ચશ્માનો નંબર એકદમ સ્ટેબલ થઈ જાય. એટલે આનામાં જેનેટિક્સ બહુ મોટો રોલ ભજવે છે, એટલા માટે ચશ્માથી આને લેવા દેવા છે.
અત્યારના જમાનામાં તો એ આપણે એમ કહી શકીએ ચલો જીનેટિકથી લેવા દેવા છે, પણ તો એવું ખરું કાંઈ કે આપણે બાળપણથી જ બાળકોની આંખની સંભાળ આપણે રાખવી જોઈએ કે જેથી આગળ જતાં એને ચશ્માના નંબર આવવાની શક્યતા ઓછી થઈ જાય, એવું ખરું? બાળપણથી સંભાળ રાખી શકાય?
બાળપણથી સંભાળ રાખવાથી ચશ્માના નંબર ન આવી શકે એવી શક્યતા બહુ ઓછી છે અને એ વસ્તુમાં હજી આગળ પ્રોસેસ ને સ્ટડીઝ ચાલી રહી છે, પણ હાલ ફિલહાલ આ વસ્તુ અવોઇડેબલ નથી, પણ આપણે એ જ વસ્તુને કન્ટિન્યુઅસ સ્ક્રીન કરી અને કન્ટિન્યુઅસ તપાસ કરીને આપણે જોઈ શકીએ છીએ કે ચશ્માના નંબર આવે છે કે નહીં.
હવે આપણે વાત કરીએ કે રેગ્યુલર ચેકઅપની જરૂરિયાત. હવે આંખને આપણે આપણી આંખ માની લો કે અત્યારે મારી આંખ સારી છે, મને કોઈ પ્રોબ્લેમ નથી, તો એ સારી જ રહે કાયમ માટે, તો એની માટે હું કંઈ ખરું કે હું આમ રેગ્યુલર એનું ચેકઅપ હું કરાવીશ તો મને એના વિશે કાંઈ ફાયદો થશે કે મારી આંખ સારી રહેશે, તો એ જરૂરિયાત ખરી?
રેગ્યુલર ચેકઅપ એ બેસિકલી બધા જ માણસોને વર્ષમાં એકવાર તો કરાવવી જ જોઈએ, જેનાથી ખબર પડે કે આંખમાં પ્રવાહી બનવાની જે ક્રિયા છે, જે આંખમાં અંદર ઝામર બનવાની શક્યતા છે, જે નસની તકલીફો ઘણીવાર ઊભી થતી હોય છે, ઘણીવાર મોતિયાબિંદની શરૂઆત થતી હોય છે, એ બધું રેગ્યુલર ચેકઅપ થાય તો માણસને અને ડૉક્ટરને ખબર પડે છે કે આ વસ્તુ કેટલા સમય સુધી આપણે ટાળી શકીએ ઓર એને બચાવી શકીએ.
સુકાવાની. તો આપનું સલાહ એવી છે કે વર્ષમાં એક વખત આંખ ચેક કરાવવી જ જોઈએ એમ?
વર્ષમાં એક વખત તો આંખનું ચેકઅપ કરાવવું જ જોઈએ.
કરાવવું જ જોઈએ. સામાન્ય રીતે મશીનથી કે બધું બધી જાતનું ચેકઅપ થતું હોય? કોઈ પણ આપની પાસે આવે કોઈ પેશન્ટ તો બધું ચેકઅપ થતું હોય બધી જાતનું?
હા, બધી જ જાતનું ચેકઅપ આપણે કરી શકીએ, જેમના આપણે આંખમાં કીકીની તપાસ, પછી મોતિયાની તપાસ, પડદાની તપાસ, નસની તપાસ અને પડદામાં કોઈ પણ ચેન્જ આવે છે એની તપાસ બધી જ રીતે થઈ શકે અને એ મશીનથી બી થઈ શકે અને તેમ છતાં બીજા ઉપકરણો છે જેનાથી પણ આપણે એ વસ્તુની ચેકઅપ કરી શકીએ.
એટલે આમ આંખોની આમ સામાન્ય એવી સમસ્યાઓ કઈ હોય કે આપણે એ ચેકઅપ તરફ દોડી જાય કે ના, આપણે ડૉક્ટરને બતાવવું જોઈએ, એવું આમ સાવ સામાન્ય લક્ષણ લાગે કે જેને આપણે અવગણતા હોઈએ ઘણી વખત?
રેગ્યુલર બેઝ ઉપર આપણે જ્યારે ઘણો બધો નજીકનું કામ કરતા હોઈએ, જેમ કે લેડીઝ ભરતકામ કરતા હોય ઓર સ્ટુડન્ટ્સ છે કન્ટિન્યુઅસ રીડિંગ કરતા હોય, જે 10-10 12-12 કલાક કન્ટિન્યુઅસ વાંચતા હોય, તો એમના માટે આઈનો સ્ટ્રેન અને આંખમાં દુખાવો થવો અને આંખમાં ઇરિટેશન થવી, આવી પ્રોબ્લેમો ઊભી થતી હોય છે. તો તે સમયે એમને કન્સલ્ટ કરવું જોઈએ કે ઘણીવાર એમને ચશ્માના નંબર હોઈ શકે અને એ ચશ્માના નંબર અવોઇડ કરવા માટે એ લોકો આંખ ભૂસીને ઓર આંખમાં પાણી નાખીને એવી બધી વસ્તુ કરતા હોય છે, જેના માટે રેગ્યુલર ચેકઅપ કરીએ તો આપણે ખબર પડી શકે કે આંખમાં કોઈ પ્રોબ્લેમ છે કે નહીં.
એટલે એવું નહીં કરવાનું ને તરત ડૉક્ટર પાસે જઈને ચેકઅપ કરાવવું જોઈએ.
કન્સલ્ટ કરવું is the best.
અને આમ કોઈ આમ ખાસ 40ની ઉંમર પછી ચેકઅપ કરાવવું જ જોઈએ એવું ખરું? કઈ ઉંમર પછી કરાવવું જોઈએ નોર્મલી
40 નોર્મલી તો એવરી વન should get, એ કોઈ પણ માણસને વર્ષે એકવાર તો કરાવવું જ જોઈએ, પણ સ્પેશિયલી 40 વર્ષ પછી જે બેતાળા નંબર આપણે કહેતા હોઈએ છીએ એ માણસોને નજીકના કામ કરવા માટે આવતા હોય છે.
ઉંમર?
ઘણા વ્યક્તિઓને 40 પર આવી જાય છે, ઘણા વ્યક્તિઓને 45 સુધી પણ નથી આવતો, પણ રેગ્યુલર ચેકઅપ કરાવવાથી ખબર પડે છે કે ચશ્માના નંબર આવે છે નજીકનું કે નહીં.
અને ઘણી વખત આમ હું પણ અનુભવું છું એવું કે આમ આંખ સામે આમ જાણે વાળનું ગૂંચળું હોય, કદાચ આપની ભાષામાં એને ફ્લોટર્સ કહેવાય છે, તો એ શું હોય ને એ નુકસાનકારક કે ના, વાંધો ના આવે એમાં?
ફ્લોટર્સ નુકસાનકારક નથી, એ આંખની અંદરનો જેલ છે, જે નોર્મલ ફિઝિયોલોજીકલ પ્રોસેસ જેને કહેવાય, જેમ કે આપણે મોટા થઈએ તો આપણા વાળ ધોળા થાય છે, તો એ જે આંખની અંદરનું જેલ છે એ થોડુંક પ્રવાહીમાં કન્વર્ટ થાય છે. જેવું પ્રવાહીમાં કન્વર્ટ થાય તો એ સામે તમારી આંખની સામે ઉડતું હોય એવું દેખાય, પણ જેવું તમને એ નોર્મલ જ હોય વસ્તુ, એ આંખની અંદર જ હોય, એ તમને કોઈ જ નુકસાન ના કરે.
હા, અચ્છા, તો હોય તો કાંઈ વાંધો નહીં ને કે આગળ જતાં વધી શકે એવું ખરું?
આગળ જતાં વધી શકે, પણ 1થી 2થી મેક્સિમમ 5. અગર બહુ જ ઘણા બધા ફ્લોટર્સ તમને દેખાય તો તમારે કન્સલ્ટ કરવું જોઈએ અને તમારે એ વસ્તુની જાંચ પૂરેપૂરી કરાવવી જોઈએ.
તો એના માટેનો ઉપાય, એટલે એ પછી એ કયા સ્ટેજ પર પહોંચે એ?
ઘણીવાર એ ફ્લોટર્સ ઘણા બધા નંબરમાં જ્યારે 30-40 નંબરમાં પહોંચી જાય ત્યારે પેશન્ટને જોવામાં તકલીફ પડે છે અને તેમ છતાં એ એક ચિહ્ન છે કે આપણે પડદામાં કોઈ પ્રોબ્લેમ હોઈ શકે છે, તો એનું ચેકઅપ કરાવીએ તો આપણે એ વસ્તુનું નિદાન અને સમયસર સારવાર થઈ શકે.
પછી જે ઓફિસમાં કે સતત સ્ક્રીન સામે, આપે વાત કરી એમ કે સ્ટુડન્ટ્સને અત્યારે મોબાઈલમાં ભણવાનું હોય છે, તો એ લોકોને પોતાની આંખની તંદુરસ્તી જાળવવા શું સલાહ આપશો આપ?
હું એડવાઇસ કરીશ કે જે કોઈ પણ લાંબા સમય સુધી સ્ક્રીન વર્ક કરતો હોય કે મોબાઈલ યુઝ કરતો હોય કે કોન્સ્ટન્ટ રીડ કરતા હોય તો એમને હર એક કલાકે બ્રેક લેવું.
એક એવું કંઈક નિયમ છે, 20-20-20 નિયમ છે કંઈક?
20-20 નિયમ એ છે કે હર 20 મિનિટે તમારે આંખ બંધ કરીને 20 સેકન્ડ સુધી બેસવાનું અને 20 સેકન્ડ સુધી જોવાનું, જેનાથી તમારી આંખના જે સ્નાયુ છે એ રિલેક્સ થઈ જાય, કોન્સ્ટન્ટ ટેન્શનમાં જે હોય એનાથી રિલેક્સેશન થાય અને તમે પાછા એટલી જ એનર્જીથી કન્ટિન્યુઅસ નેક્સ્ટ સેશનમાં સ્ટડી કરી શકો ઓર કન્ટિન્યુઅસ લાંબા સમય સુધી તમે કમ્પ્યુટર વર્ક કરી શકતા હો તો એ બી કરી શકો.
અચ્છા, એટલે એ જે લાંબો સમય સ્ક્રીન ટાઈમ જેનો હોય એણે આ નિયમ અપનાવવાનો, 20 સેકન્ડ બંધ રાખવાની, 20 મીટર દૂર જોવાનું અને ત્રીજું 20.
નિયમ અપનાવવાનો, દૂર 20 સેકન્ડ સુધી.
આ એક ઘરગથ્થુ ઉપચાર છે ને તબીબી સલાહ પણ છે સાથે, બંને છે.
ઘર ઘર. હા,
તો અને હવે આપણે આંખોની તંદુરસ્તી જાળવી રાખવા માટે કોઈ સ્પેશિયલ એક્સરસાઇઝ કે કોઈ સ્પેશિયલ ડાયટ ખરો?
કોઈ સ્પેસિફિક ડાયટ નથી, પણ રેગ્યુલર ડાયટમાં જે કાંઈ પણ તમે શાકભાજી ખાતા હોય એનાથી તમારી આંખની તંદુરસ્તી સારી જ રહેશે. અને સ્પેસિફિક ઘણીવાર આંખમાં પાણી પ્રવાહી બનવાની શક્યતા ઓછી થતી હોય બનવાનું, જેમ આપણે એજ થાય ઓર ઘણી આપણે તમે રેગ્યુલર રૂટીનમાં ડ્રાયનેસ તમે અનુભવતા હો તો તમે કેરેટ ઇન્ટેક વધારી શકો, જેનામાં વિટામિન એ હોય, જે તમને આંખમાં ડ્રાયનેસ ઓછી કરવામાં મદદ કરે.
અચ્છા, એટલે આંખની તંદુરસ્તી જાળવવા માટે વિટામિન એ ફાયદાકારક છે, બરોબર છે.
Vitamin A,
તો એટલે એ જ ખાસ ધ્યાન રાખવાનું, હેલ્ધી ફૂડ અને ફ્રેશ એ ખાવાનું, બરોબર છે.
healthy food, fresh food.
તો હવે કોઈ એવો કોઈ ગંભીર સંકેત આપણને આંખમાં દેખાય તો આપણે તરત જ એનું ધ્યાન એના પર આપવું જોઈએ અને તરત ડૉક્ટર પાસે જવું જોઈએ.
જો
અને એમ આપણી એવી એ કઈ રીતે કોઈ એક એક્ઝામ્પલથી એવો કોઈ રોગ, ધારો કે ઝામર છે, તો એ કઈ રીતે એમ કે ઓળખી શકાય કે આ મારી આંખ ગંભીર સમસ્યા તરફ જઈ રહી છે? હવે ધારો કે ઝામર છે તો એને કઈ રીતે ઓળખી શકાય?
જામરવામાં બેસિકલી એવું થાય છે કે પેશન્ટને આંખમાં દુખાવો થાય, આંખમાં એવું દેખાય કે વરસાદ જેવું અનુભવ થાય અને એકદમથી લાઇટનો પ્રકાશ જે છે એ ચેન્જ થઈ જાય અને જામરવા એવું છે કે બહુ ધીમી પ્રોસેસનું ડિઝીઝ છે, જેનાથી આજે એક દિવસમાં તમને જામરવાનું કદાચ ખબર ન પડે, પણ જેમ જેમ તમારા જામરવાનું પ્રોગ્રેશન થાય તેમ તમારી આંખમાં જે નસ છે એ સુકાવાનું ચાલુ થાય અને ઘણીવાર એ સ્થિતિ પર સુધી પહોંચી જાય કે નસ એકદમ સુકાઈ જાય અને વ્યક્તિને ખબર ના પડે. પણ જે તે સમયે તમને થોડું બી એવું લાગે કે આંખમાં ભાર લાગે છે કે આંખનો એકદમથી દુખાવો થાય છે, તો તમારે કન્સલ્ટ કરવો જોઈએ અને જામરવાની પૂરેપૂરી તપાસ કરવી જોઈએ. જેનામાં આપણે જામરવાની પ્રેશર ચેક કરીએ, આંખની અંદર જે પ્રેશર ચેક કરીએ તો આપણે ખબર પડે કે આંખના નસ પર કોઈ દબાવ પડે છે કે નહીં. નોર્મલ પ્રેશર ઘણીવાર 20થી 22 રહેતું હોય છે, પણ જામરવામાં પ્રેશર 50, 40 આટલું બી વધી શકે છે, જેનાથી નસ પર બહુ જ ગંભીર ઈજા થાય છે. અને એ જામરવાથી જ્યારે નસથી આટલું ઈજા થાય તો એ જામરવાના નજરની આપણે પાછું ન લાવી શકીએ, આપણે જામરવાને રોકી શકીએ.
અત્યારે એ એક ગંભીર રોગ આંખનો કહી શકાય જામરવા. પછી કંઈક આમ આંખોમાં આમ સફેદી આવવી કે પીળું થઈ જવું કે ધૂંધળું દેખાય કે કામ દુખાવો થાય, તો એ એવા લક્ષણો હોય તો આપણે એમાં પણ ઝડપથી ચેક કરાવવા જવું જોઈએ.
હા, એમાં ઘણી બધી શક્યતાઓ છે. ઘણીવાર કે મોતિયાનું પાકવું, મોતિયો બની જવું, પેશન્ટને આંખમાં એલર્જી થઈ જવી, કે આંખમાં ધૂળ કે માટી કે કોઈ જાય તો આંખ લાલ થઈ જવી, એવી બધી શક્યતાઓ ઊભી થઈ શકે. તો તરત તમારે કન્સલ્ટ કરવું જોઈએ અને સમયસર સારવાર કરવાથી આ વસ્તુ કંટ્રોલ થઈ શકે છે અને સારી રીતે.
આમ આજકાલ જોવા મળી રહ્યું છે, અમે પણ અનુભવીએ કે અમે આગળ વાત કરીએ એમ કે સમસ્યાઓને અવગણે, તો એવું કેમ છે? એમ રેગ્યુલર આઈ ચેકઅપ વિશે કેમ જાગૃતિ ઓછી જોવા મળે છે લોકોમાં?
હું એવું માનું છું કે ઘણા વ્યક્તિઓ અવોઇડ કરતા હોય છે અને રાહ જોતા હોય કે પોતે પોતે નોર્મલ થઈ જાય બધી વસ્તુ, પણ ઘણીવાર આ વસ્તુ એકદમ એવા સ્ટેજ સુધી પહોંચી જાય કે એ વસ્તુ સારવારને જરૂર પડે અને ત્યારે જ લોકો આવીને સ્પેશિયાલિસ્ટને દેખાડતા હોય છે.
તો એના માટે આવી જનજાગૃતિ ફેલાવવા માટે એવી કોઈ પહેલ જરૂરી છે કે આપના ક્લિનિકમાં કે એવી તમે કોઈ એવું અભિયાન ચલાવો છો કે લોકોમાં જાગૃતિ આવે કે આંખને સંભાળ રાખવી જોઈએ ને એનું રેગ્યુલર ચેકઅપ કરાવવું જોઈએ એવું?
અમારી પાસે જેટલા પણ દર્દીઓ આવે છે, અમે હર વખતે એમને સલાહમાં એમ જ કહીએ છીએ કે રેગ્યુલર તમારે ચેકઅપ કરાવવું જોઈએ. ન ખાલી તમે પણ તમારા પરિવારના હરેક સભ્યને રેગ્યુલર ચેકઅપ કરાવવાથી ખબર પડે છે. ઘણીવાર છુપાયેલી બીમારી હોય જેનાથી અમને એટ અ ટાઈમ ખબર ન પડે, પણ જ્યારે આપણે ચેકઅપ કરાવીએ તો એ ચેકઅપથી આપણે છુપાયેલી બીમારી દેખાય તો આપણે એનું સારવાર કરી શકીએ.
એટલે આપની પૂરેપૂરી સલાહ છે કે આંખોને ક્યારે એની નાનકડી સમસ્યાને પણ અવગણવી નહીં અને તરત જ ડૉક્ટર પાસે જવું જોઈએ.
અવગણવી નહીં, કેમ કે આપણી પાંચ ઇન્દ્રિય છે, એમાંથી એક ઇન્દ્રિય આપણી આંખ છે અને આંખ ઇન્દ્રિય તમારી 90% ઓફ the જે સેન્સેશન કહેવાય એ તમારું આંખ જ મેઇન છે.
સાવ સાચી વાત છે. આંખો છે તો દુનિયા છે, આંખો વગર કાંઈ જ નથી. આપણે કહીએ છીએ ને, આ જેમ સાહેબે વાત કરી કે પાંચ ઇન્દ્રિયોમાંની મેઇન ઇન્દ્રિય છે ને બધાને અનુભવ છે કે આંખો છે તો દુનિયા છે. તો આજે આપણે ડૉક્ટર હીર સોની પાસેથી ખૂબ જ સારી માહિતી મેળવી કે આંખોની કોઈ પણ નાનામાં નાની સમસ્યાને અવગણવી નહીં, આંખોને તંદુરસ્ત રાખવા એમણે કહ્યું ને, વિટામિન એ લેવાનું, કેરેટ ખાઓ, ગાજરનો હલવો ખાઓ, બરોબર? તો આપણે આ ખૂબ ખૂબ સરસ સારી માહિતી મળી, સારી સલાહ મળી. આ આપણે આંખોને તંદુરસ્તીને જાળવવા માટે શું કરવું એ પણ એમણે સરસ આપણને માહિતી આપી. તો ડૉક્ટર સાહેબ, આપનો ખૂબ ખૂબ આભાર કે આપે અહીંયા અમારા આરોગ્ય સંવાદમાં આવીને અમારી સાથે આંખોના આરોગ્ય વિશે ખૂબ સરસ સંવાદ કર્યો અને લોકોને પણ ખૂબ સારી માહિતી આપી, અમને પણ સારી માહિતી મળી. આપનો ખૂબ ખૂબ આભાર. દર્શકો, આપનો પણ ખૂબ ખૂબ આભાર કે આપ એક આરોગ્ય સાથેની એક અવેરનેસમાં અમારી સાથે જોડાયા. અમે આવા નવા નવા વિષયો સાથે અને નવા નિષ્ણાત ડૉક્ટરો સાથે આપને પરિચય કરાવતા રહીશું અને આપની કોઈ પણ સમસ્યાઓનો આપણે આપણા ડૉક્ટર પાસેથી એનો ઉપાય મેળવીશું. નમસ્કાર દર્શક મિત્રો, ફરી મળીશું આવા જ નવા વિષય સાથે. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.